બધા મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. તમારું બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે આ વિડીયોમાં અરુંધતી વ્રત કથાની વાર્તા સાંભળશું. જો તમને અમારી આ વાર્તા સાંભળવી ગમે તો તમે અમારા વિડીયોને લાઈક કરી, બીજા મિત્રો સાથે શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અરુંધતીની વાર્તા આ પ્રમાણે છે. આ વ્રત ચૈત્ર સુદ ત્રીજે થાય છે. આ વ્રત અખંડ સૌભાગ્ય આપનારું, વ્રત કરનારનો ચૂડી ચાંદલો અખંડ રાખે છે. એક ગામ હતું. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. તેને એક પુત્રી હતી અને તેની પત્ની મૃત્યુ પામી હતી. આથી દીકરીનો ઉછેર કરવાનો ભાર તેના માથા ઉપર આવ્યો હતો. દીકરી મોટી થતાં તેના લગ્ન કરવામાં આવ્યા, પરંતુ કમનસીબે તેનો પતિ મૃત્યુ પામ્યો. બ્રાહ્મણે આ સમાચાર જાણ્યા તેને અનહદ દુઃખ થયું. આ વિધવા પોતાના સાસુ સસરાની સંમતિ મેળવી યમુનાને કાંઠે શિવજીનું ધ્યાન ધરવા લાગી. ભગવાન શિવજી અને પાર્વતીજી ત્યાંથી એક દિવસ પસાર થયા ત્યારે પાર્વતીજીએ આ વિધવા વિશે પૂછ્યું, ત્યારે શિવજીએ કહ્યું કે આ સ્ત્રી આગલા ભવમાં બ્રાહ્મણના દીકરા રૂપે હતી. તે પરણ્યા પછી પરદેશ કમાવા ગયો. ઘણો સમય થવા છતાં તે પાછો ન ફરતા તેની પત્ની નિસાસા નાખીને ઝૂરી ઝૂરીને મરણ પામી હતી. માટે પરદેશ કમાવા ગયેલ આ બ્રાહ્મણને તેનું પાપ લાગ્યું છે. તે બ્રાહ્મણ આ ભવમાં બ્રાહ્મણની દીકરી રૂપે જન્મ્યો અને પરણતાની સાથે જ તેને રંડાપો આવ્યો. તેના પૂર્વજન્મના પાપને લીધે જ તેની આ હાલત થઈ છે. ત્યારે પાર્વતીજીએ તેના નિવારણ માટે શિવજીને પૂછ્યું. શિવજીએ કહ્યું કે એ માટે તેણે અરુંધતીનું વ્રત કરવું જોઈએ. આ વ્રત ચૈત્ર માસમાં સુદ ત્રીજે થઈ શકે છે. આ વ્રત સવારે નાહી ધોઈ એક પાટલા ઉપર ધાન્ય પાથરવું, તેના ઉપર જળ ભરેલો કળશ સ્થાપવો. કળશ ઉપર નાનું પાત્ર રાખી અરુંધતીની સ્થાપના કરવી, પૂજા કરવી અને કાજળ ચડાવવું. પછી કળશ ઉપર એક વસ્ત્ર ઓઢાડીને આરતી કરી પ્રાર્થના કરવાની.
વ્રતના ઉજવણા વખતે ચાર બ્રાહ્મણ દંપતીને મિષ્ટાન જમાડી યથાશક્તિ દાન કરવું. તે પછી પાર્વતી માતાજીએ તે બ્રાહ્મણની વિધવા પાસે જઈને તેને અરુંધતી વ્રત કરવા કહ્યું અને પોતાના દુઃખમાંથી મુક્ત થવા માટે આ વ્રત કેવી રીતે કરવું તેની સમજ આપી. ત્યાર પછી બ્રાહ્મણી પોતાના ઘરે જઈ આ વ્રત ચૈત્ર માસમાં ત્રીજે કર્યું. આ વ્રતના પ્રતાપે તેનો સ્વર્ગમાં વાસ થયો. જે કોઈ સ્ત્રી આ અરુંધતી વ્રત કરશે, તેની કથા વાંચશે કે સાંભળશે, તેનું સૌભાગ્ય અખંડ રહેશે. અરુંધતી વ્રતની વાર્તા સમાપ્ત થાય છે. બોલો શંકર ભગવાનની જય, બોલો પાર્વતી માતની જય, બોલો કુળદેવી માતની જય.